आज ज्वाइन कर रहे हैं, पार्टी आरएलडी ज्वाइन कर रहे हैं। ये उसके अध्यक्ष हैं, तिवारी जी महामंत्री हैं। ये सब दोनों प्रमुख नेता हैं यहाँ के, ये मिलके पार्टी को मजबूत करेंगे।
जो आप यहाँ पे विलीनीकरण और आपको ज्वाइन हो रहे हैं, मैं ये आपको जानना चाहूँगा आपके परिचय के साथ कि सर आप ज्वाइन हुए हैं, किस तरह का आपका कार्य रहेगा और आगे भविष्य में क्या आपकी रणनीति रहेगी।
ખૂબ ખૂબ આભાર. સૌથી પહેલાં હું ચૌધરી ચરણસિંહજીની જે વિચારધારા છે એમની સાથે સાથે અમારા જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે એમના નેતૃત્વ હેઠળ અમે આગળ વધીએ છીએ અને આજે મને જે જવાબદારી મળી કાર્યકારી અધ્યક્ષ તરીકે, અને અમે રાષ્ટ્રીય લોકદળને અહીંયા મજબૂત બનાવીશું. સાથે અમે લોકોના જે પ્રશ્નો છે એ સરકાર સમક્ષ રાખીને અને એનડીએ ઘટક દળ હોવાના કારણે અમે લોકો સરકાર સાથે રહીને અને કામ કરીશું.
આવનાર સમયમાં તમારે જે આજે સભ્યોને જોડવા માટેનું જે બી કંઈ અભિયાન કે જે બી તમારું હશે એ કઈ રીતનું રહેશે અને તમે કયા લોકો કે કાર્યકરોને તમે પ્રથમ તમે એનો આપશો?
સૌથી પહેલાં અમે પ્રદેશ લેવલ, જિલ્લા લેવલ અને પછી વોર્ડ લેવલ, ત્યાંથી અમે અમારા કાર્યકર્તાઓને બનાવીશું અને ત્યાંથી અમે આગળ વધીશું.
ખાસ કરીને ગામડાઓની ઘણી સમસ્યા હોય છે, તો એ વિશે તમારું શું ધ્યાન રહેશે અને શું કોઈ એજન્ડા તમારું ધ્યાન રહેશે?
અમારી પાર્ટી ખેડૂતોની પાર્ટી છે, બધા જાણે છે. અને આજે જેમ મોદી સાહેબે જે ભારત રત્ન આપ્યું, અમારા ચૌધરી ચરણસિંહજી જે પૂર્વ પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે, એમને ખેડૂતોના પ્રશ્નો જ ઉઠાવ્યા છે અને અમે પણ એમની વિચારધારાથી જ ખેડૂતોના પ્રશ્નો જે હશે એ સરકાર સામે મૂકીને અને તાકાતથી લડીશું. અમને સરકારને જવાબ, સરકારથી સાથે રહીને કામ કરીશું.
ખાસ કરીને નરેન્દ્ર મોદીની વાત કરીએ, આપણા પ્રધાનમંત્રી જેઓ આજે બધાનું સરખી રીતે જોઈને જે કાર્ય કરી રહ્યા છે, તો એની સાથે તમારા વિચારોને શું સહમત કરવામાં આવશે કે એમના જે કાર્યોમાં તમે ભાગ ભજવશો કે કેમ?
મોદી સાહેબ અમારા એ હાલ સરકાર અમારી આરએલડીમાં જે અમારા જે અમારી વિચારધારા છે એમનાથી પ્રભાવિત થઈને જ ભારત રત્ન આપ્યું અને એ અમારી સાથે મળીને જે એ બહુ સહાનુભૂતિપૂર્વક કામ કરી રહ્યા છે મોદી સાહેબ. અને મને વિશ્વાસ છે કે અમે ગુજરાતમાં પણ કામ કરીશું, અમને ટેકો મળશે સરકાર તરફથી.